આપ બધા મિત્રોનું હાર્દિક સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ એવી VS Solutionsની અંદર. તો મિત્રો, આજના વિડીયોની અંદર આજે આપણે dhoran 10 વિષય ગુજરાતીની અંદર જે તમારું કાવ્ય નંબર 19 જે છે એક બપોરે, એ કાવ્યનું આજે આપણે સ્વાધ્યાયપોથીનું સંપૂર્ણ સોલ્યુશન આજે આ વિડીયોની અંદર જોવાના છીએ. તો વિડીયોને તમારે છેલ્લે સુધી પૂરેપૂરો જોવાનો છે અને ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાની છે. તો પહેલાં છે કે નીચેના દરેક પ્રશ્નના એક વાક્યમાં ઉત્તર લખો. એમાં પહેલો કે સારસી ક્યાંથી ઉડી ગઈ છે? તો સારસી ખેતરને શેઢેથી ઉડી ગઈ છે. બીજો, સારસીનો ઉલ્લેખ કયા કાવ્યમાં થયો છે? તો સારસીનો ઉલ્લેખ એક બપોરે કાવ્યમાં થયો છે. ત્રીજો, કાવ્યનાયક માને શું બાંધી દેવા કહે છે? તો કાવ્યનાયક માને રોટલો બાંધી દેવા કહે છે. નેક્સ્ટ, આગળ છે ચોથો કે કવિને શેમાં કસ રહ્યો નથી એમ લાગે છે? તો કવિને ચલમની તમાકુમાં કસ રહ્યો નથી એમ લાગે છે. પાંચમો, કાવ્યનાયક માને શું ઠારી દેવાનું કહે છે? તો કાવ્યનાયક માને ભારવેલો અગ્નિ ઠારી દેવાનું કહે છે. છઠ્ઠો, ભારવેલો અગ્નિ એટલે શું? તો ભારવેલો અગ્નિ એટલે રાખ નીચે સંઘરેલો અગ્નિ. આગળ છે સાતમો કે કવિ ઢોચકીમાં છાશ પાછી રેડી દેવાનું કોને કહે છે? તો કવિ ઢોચકીમાં છાશ પાછી રેડી દેવાનું પોતાની માને કહે છે. આઠમો છે, એક બપોરે કાવ્યના કવિ ભારવેલો અગ્નિ ઠારી દેવાનું કેમ કહે છે? તો એક બપોરે કાવ્યના કવિને હવે કોઈ કાર્યમાં કે કોઈ વસ્તુમાં રસ રહ્યો નથી, તેથી તે ભારવેલો અગ્નિ ઠારી દેવાનું કહે છે. નવમો છે, તમારા પાઠ્યપુસ્તકમાં કટાવ અને મનહર જેવા મિશ્ર છંદમાં રચાયેલી કઈ કૃતિ છે? તો અમારા પાઠ્યપુસ્તકમાં કટાવ અને મનહર જેવા છંદમાં રચાયેલી કાવ્યકૃતિ છે એક બપોરે. દસમો છે, રાવજી પટેલની કઈ કૃતિ તમારા અભ્યાસક્રમમાં સમાવેશ પામી છે? તો રાવજી પટેલની એક બપોરે કૃતિ અમારા અભ્યાસક્રમમાં સમાવેશ પામી છે. આગળ જઈએ પ્રશ્ન નંબર 2 કે નીચેના પ્રશ્નના 3-4 વાક્યમાં ઉત્તર જણાવવાના છે. એમાં પહેલો છે કે કવિ ક્યાં સુધી મહુડીની છાયા તળે પડી રહેવા માગે છે? તેમાં ઉત્તર છે કે એક સારસી જે કવિને પ્રિય લાગે છે તે ખેતરને શેઢેથી ક્યાંક ઉડી ગઈ છે. એના ઉડી જવાથી કાવ્યનાયકને હૃદયમાં ખાલીપો અનુભવાય છે. એમને જીવનમાંથી રસ ઉડી ગયો છે. પોતે નિષ્ક્રિય થઈને જીવનના અંત સુધી મહુડીની છાયા તળે પડી રહેવા માગે છે. ત્રીજો છે, નીચેના પ્રશ્નના 3-4 વાક્યમાં ઉત્તર લખો. એમાં છે કે એક બપોરે કાવ્યનો મધ્યવર્તી વિચાર સ્પષ્ટ કરો. અને આ બોર્ડની એક્ઝામની અંદર પણ આ પ્રશ્ન ખાસી વખત પૂછાણો છે. તો મિત્રો, તમારે વિડીયો સ્ટોપ કરીને સંપૂર્ણ પ્રશ્નનો જવાબ એકવાર શાંતિથી વાંચી લેવાનો છે, પછી જ તમારી સ્વાધ્યાયપોથીની અંદર તમારે લખવાનો છે. જોઈ શકો છો, સંપૂર્ણ પ્રશ્નનો જવાબ તમને વિગતવાર આપેલો છે, જે તમારે એકવાર વિડીયો સ્ટોપ કરીને સંપૂર્ણ વાંચી લેવાનો છે. સમય એટલો અને સમય એટલો તમારી સ્વાધ્યાયપોથીની અંદર લખવાનો છે. હવે આપણે વ્યાકરણ વિભાગ જોઈએ મિત્રો.
તો જોઈ શકો છો, વ્યાકરણ વિભાગની અંદર વિભાગ નંબર સી છે. એની અંદર સૌપ્રથમ જોડણી સાચી આપવાની છે આપણે. તો એની અંદર શું આવશે? પહેલાંની અંદર આવશે બીજા નંબરની સારસી જે છે. બીજા નંબરની જે મહુડી છે એમાં મિત્રો જે બીજો નંબરની મહુડી લખેલી છે એ મિત્રો સાચી આવશે. ત્રીજું જે છે ખોટું છે. અહીંયા છે કયો પ્રત્યય રહેલો છે? તાપણી, તેમાં મિત્રો અણી પાછળ આવે છે તો કયો થયો પ્રત્યય? પરપ્રત્યય. ખેતર છે તો ખેતરમાં એક પણ પ્રત્યય આવશે નહીં. હવે છે આપણે શબ્દોના સમાનાર્થી શબ્દો લખીને આપવાના છે. છાય તો થશે પડછાયો, કસ તો થશે સત્વ, આભ તો થશે ગગન, આખું તો થશે સમગ્ર. હવે છે આપેલ સંજ્ઞાનો પ્રકાર જણાવવાનો છે. સારસી તો થશે જાતિવાચક સંજ્ઞા, છાસ તો થશે દ્રવ્યવાચક સંજ્ઞા, છાય તો થશે ભાવવાચક સંજ્ઞા, આભ તો થશે જાતિવાચક, ઘાસ તો એ પણ થશે જાતિવાચક, મહુડી તો થશે વ્યક્તિવાચક સંજ્ઞા. મિત્રો આ થઈ જશે. આગળ છે માગ્યા પ્રમાણે જવાબ લખો, રૂઢિપ્રયોગનો અર્થ આપો. આભ રેલાઈ જવું તો આવશે પુષ્કળ વરસાદ વરસવો, કસ ન હોવો તો આવશે કશો સાર ન હોવો. છઠ્ઠો છે નીચેના શબ્દ સમૂહ માટે એક શબ્દ આપો કે ખેતરની ચોમેર ખેડ્યા વિનાની છેડાતી પટ્ટી જ્યાં ઘાસ ઉગે છે તો એને આપણે શું કહીએ છીએ? શેઢો. બીજો તમાકુ વગેરે પીવા માટે માટીનું એક પાત્ર તો એને આપણે શું કહીએ છીએ? ચલમ. નેક્સ્ટ આગળ જઈએ. આગળ છે કે સાંઢા વગેરે સળગાવી ટાઢ ઉડાડવાની ક્રિયા તાપવું એ તો થશે તાપણું. ચોથો જેના ફૂલમાંથી દારૂ બને છે તે ઝાડ તો થશે મહુડો. પાંચમો ચૂલાના અગ્નિ ઉપર રાખવાળી તેને સળગતો રાખવો તો આવશે ભારવેલો. છઠ્ઠો સાંકડા મોઢાવાળો માટીનો નાનો ઘડો તો થશે ઢોચકી. હવે છે શબ્દોનો અર્થ આપવાનો છે. શેઢો તો ખેતરની ચોફેરની છોડાતી પટ્ટી ને છેડો તો થશે પાલવ. ઉડી તો થશે હવામાં અદ્ધર ગઈ, ઊંડી તો થશે સપાટીની નીચે સરકતી. હવે છે તળપદા શબ્દોનું શિષ્ટ રૂપ. ઢોચકી તો થશે માટીનું વાસણ, ભારવેલો તો આવશે ચૂલામાં રાખની નીચે રાખેલો અગ્નિ, અગ્નિ તો મિત્રો જોઈ શકો છો આગ, સમૂહ તો થશે સમાન, તળે તો નીચે, છાય તો છાયડો. હવે છે ક્રિયા વિશેષણ આપવાનું છે તો એમાં છે હવે, તો હવે એ મિત્રો સમય દર્શાવે છે તો આ કયું ક્રિયા વિશેષણ થશે? સમયવાચક. હવે છે ધ્વનિ ઘટકો છૂટા પાડવાના છે લાસ્ટમાં, તો એમાં છે ઢોચકી અને મહુડી. સંપૂર્ણ ધ્વનિ ઘટકો તમને છૂટા પાડીને આપેલા છે. તો વિદ્યાર્થી મિત્રો, આ હતું આપણું ધોરણ 10 વિષય ગુજરાતી વિષયની અંદર કાવ્ય નંબર 19 જે છે એક બપોરે એનું સ્વાધ્યાયપોથીનું સંપૂર્ણ સોલ્યુશન. હવે તમારે નેક્સ્ટ એનું સોલ્યુશન જોવે છે એ કમેન્ટ કરજો, જેથી કરીને તમારા માટે અમે તે સોલ્યુશન લાવી શકીએ. તો વિદ્યાર્થી મિત્રો, મળીશું આવનાર વિડીયો સાથે, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.